વાત કરીશું ભાવનગરની. ભાવનગરના સિહોર તાલુકાનું ટોડા ગામ ચૂંટણી પહેલા જ બિનહરીફ બન્યું છે. સિહોર તાલુકાનું સૌપ્રથમ ટોડા ગામ વગર ચૂંટણીએ બિનહરીફ બન્યું. ટોડા ગામમાં બિનહરીફ તરીકે સરપંચની વરણી કરાઈ છે. સ્થાનિક આગેવાનો તથા ગ્રામજનો દ્વારા સરપંચ તરીકે પ્રતિભા રામદેવસિંહ ગોહિલની સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવી. તંત્ર, આગેવાનો અને ગ્રામજનોએ શુભકામના પાઠવી. ટોડા ગામમાં પ્રતિભા રામદેવસિંહ ગોહિલની સરપંચ તરીકે વરણી થતા લોકોએ તેમને આવકાર્યા છે.
ભેગું થઈને અને નક્કી કર્યું કે આપણે સમરસ ગામ બનાવવું છે એમ, અને જે કાંઈ ગ્રાન્ટ આવતી હોય એ આપણને લાભ મળે અને ગામમાં કોઈ વિખવાદ ન થાય, ગામમાં ગરીબ માણસોને કોઈ હોય એને કોઈ નુકસાન ન થાય અને કોઈને તકલીફ ન પડે. એટલે આખા ગામે અમે ભેગા થઈને અને નિર્ણય કર્યો કે આપણું ગામ સમરસ બનાવવું છે. કે આજ રોજ આખું ટોડા ગામના જે ગોહિલ પ્રીતિબા રામદેવસિંહ ગોહિલને બિનહરીફ અમે આખા ગામે સહકાર આપી અને સરપંચમાં ઊભા રાખેલ છે અને આખું ગામ તેની સાથે છે.